Hey guys, welcome back to the new vlog. અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને આપણે કરવા જઈએ છીએ અત્યારે દીવાબત્તી, કેમ કે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને અત્યારે પહેલા દીવાબત્તી કરી લઈએ, પછી આપણે જે નાસ્તાનો પ્રોગ્રામ છે પછી આપણે નાસ્તો કરીએ, પછી આપણે કામની શરૂઆત કરીએ. ઓકે, તો આગળનું જે વિઝ્યુઅલ હશે હું તમારા સાથે શેર કરીશ. તો ગાઈઝ, જેમ કે તમે વિડીયોમાં જોયું કે અત્યારે આપણી જે દીવાબત્તી છે એ પણ થઈ ગઈ છે ને અને યાજ્ઞિક ગયા છે નાવા, તો એ નાહી લે ફટાફટ. તો આપણે એને પૂછીને પછી આપણે નાસ્તો બનાવીએ અને પછી આપણે નાસ્તો કરી લઈએ. પછી આપણે થોડું ઘણું કામ થઈ ગયું છે ને થોડું ઘણું કરવાનું છે. ઓકે, ફટાફટ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો વરસાદનો માહોલ થઈ ગયો છે અને અત્યારે જો વાદળા કેટલા કાળા થઈ ગયા અને બધા પોતપોતાના કપડાં લેવા મળ્યા છે. જો વરસાદ આવવા મળ્યો એટલે અમે અત્યારે ધોયા નથી, અત્યારે અમારે ધોવાના બાકી છે. તો પછી અમે હું કહું છું ત્યાં સુધી તડકો પણ થઈ જશે અને વરસાદ પણ બંધ થઈ જશે. હું આગળનો માહોલ બતાવું તમને. વાહ ગાઈઝ, આજ તો આજના દિવસથી આપણે વરસાદની શરૂઆત થઈ ગઈ છે ને આપણે આજથી મજા જ મજા, કેમ કે આજ પહેલા દિવસ છે, વરસાદ થઈ જાય પછી તો આજનો પહેલો દિવસ છે એટલે નાવા તો ન આવીએ કે પછી બીજા દિવસે પછી રોજ નાહું, પણ વરસાદ એકદમ ઘમઘોર વરસાદ આવવો જોઈએ તો મજા આવશે. જેમ કે કાલ મારા મમ્મીએ કીધું હતું કે એક એક માળ ડૂબી જવો જોઈએ, કેમ કે અમે બીજા માળે રહીએ એટલે તો વરસાદ આવે. અત્યારે થોડુંક થોડુંક આવે છે પણ એટલો બધો વાંધો નથી આવતો કે અમે પલ્લી જઈએ એમ. તો વધારે આવશે ને પછી હું પાછી ઉપર આવીશ, કેમ કે અત્યારે મારે નીચે કામ છે તો નીચે ફટાફટ કામ કરી લઈએ અને નાસ્તો પણ બનાવવાનો બાકી છે, તો નાસ્તો ફટાફટ બનાવીએ. ઓકે,
તો તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જુઓ અહીંયા.
કેટલો મસ્ત ટાઢો ટાઢો પવન. અત્યારે ઉપર ગઈ હતી ને તો વરસાદ આવતો તો ફોન પલ્લી જતો હતો ને એટલે મેં અંદરથી વિડીયો લઈ લીધો, નકર તો બહારથી લીધો. કેટલો વરસાદ આવતો તો મજા આવી ગઈ. થોડોક થોડોક પહેલા આવતો હતો ત્યાં સુધી મેં બહારથી લીધો, પછી અંદરથી લીધો.
ફોન ભલે લીધે, ફોન તો વોટરપ્રૂફ છે.
અહીંયા જો
જો, હા, જો જો જો, તમને મિત્રો દેખાતા હશે છાંટા.
છે ને, આવે છે ને વરસાદ.
ઘણા સમયથી આપણે વાટ જોતા હતા વરસાદ નહીં, અને કાલના વિડીયોમાં, સોરી પમદીના વિડીયોમાં અમે તમને એમાંય કીધું હતું કે કમેન્ટમાં વરસાદ વરસાદ લખો તો ફટાફટ વરસાદ આવે.
અને ફાઇનલી આવી ગયો.
તો તમે લખો નહીં પણ આવ્યો તોય વરસાદ આવી ગયો. બહુ સારી વાત કહેવાય. તો બાર કેમ કરી દીધી બારી આપણી કેના જો
હા,
કેનાનો આ ફર્સ્ટ વરસાદ છે.
કેમ કે જ્યારથી આ મોટી થઈ છે તે દીનો વરસાદ આવ્યો જ નથી. પણ હવે તમે જોઈ શકો છો મિત્રો, આજે ખૂબ સરસ મજાનું વાતાવરણ છે, આખો દિવસ રહેવાનું પણ છે. અને ગોળામાં તો આજ પાણી ફૂલ ઠંડુ થવાનું છે મિત્રો, તમે જુઓ. અને આ ફુદીનો જુઓ કેવો થઈ ગયો બિચારો. હવે મારી આમાં પાણીપુરીની આશા હતી, પણ હવે આશા ડૂબી ગઈ. <laughs> કે પાણીપુરી બનાવી ત્યારે ફુદીનો આપણે નાખી પાણીમાં, મેં કીધું મોટો થાય તો પાણીપુરીમાં ફુદીનો નાખશું, પણ વાંધો નહીં, નવો લઈ આવશું. પણ આ તમે વરસાદ જોવો મિત્રો, કંઈક અલગ જ મજા. ચાલો સિનેમેટિક શોટમાં બતાવો, બરોબર? હાલો. તો ગાઈઝ, મને ખબર હતી આજ પાવર જવાનો છે, એટલે મેં પાવર બેંક હતું એ ચાર્જરમાં સવારે મૂકી દીધું હતું અને આજ હાસીન પાવરમાં પાવર વયો ગયો. તો હાલો ઓલી રૂમમાં જઈ, ત્યાં અંજવાળું હશે. આ રૂમમાં તો થોડુંક અંધારું આવી ગયું, અંજવાળું તો અહીંયા છે પણ થોડુંક જ છે. અત્યારે હું દીવાના સહારે વિડીયો ઉતારી રહ્યો છું, બરોબર? ચાલો ઓલી રૂમમાં જઈને તમને મસ્તીનો વરસાદ બતાવું. તો જુઓ મિત્રો, આપણી ગાડી પણ ધોવાઈ રહી છે અને આ છોકરાઓ નાના નાના છે એ નાવા પણ મળ્યા છે. અને કંઈક આ રીતનો વરસાદ શરૂ જ છે અત્યારે. જોવો જોવો, રમે છે, નાય છે. અને જો વરસાદ શરૂ છે અત્યારે. જોવો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ફોકસ વિખાઈ જાય છે. હા, હવે રેડી. જુઓ તમે આ રોડ જુઓ મિત્રો, રોડ ઉપર છાંટા આવે છે. આ રામ મંદિર ધોવાઈ ગયું છે, રામ મંદિર સાફ થઈ જાય. જોયું મિત્રો, આપણા ઘરની પાસે જ તે રામ મંદિર આવેલું છે. તો વરસાદ કંઈક આ રીતનો શરૂ છે અને નાના નાના છોકરાઓ જે છે એ નાય છે અને આપણી ગાડી પણ ધોવાઈ રહી છે. જો આ કવરવાળી જે ગાડી છે તમે જોઈ રહ્યા છો અહીંયા કવરવાળી ગાડી એ આપણી છે, બરોબર? તો ચાલો થોડી વાર પછી મળીએ. જો મિત્રો, દિવ્યા જે છે અત્યારે ગઈ છે ગાડીનું કવર છોડવા માટે, કેમ કે કવર છોડી નાખી ગાડીનું તો ગાડી ધોવાઈ જાય ને ફ્રીમાં. એટલે ગાડી દિવ્યા ગઈ છે કવર છોડવા માટે. જો કવર છોડે છે દિવ્યા, એટલે આપણી ગાડી શું છે ફ્રીમાં ધોવાઈ જાય, સાફ થઈ જાય, બરોબર? આમથી તે ઘણા સમયથી આપણે ગાડીને ધોઈ નહોતી ને લૂસી નહોતી. જ્યારે આપણે સર્વિસ કરાવી હતી હમણાં મહિના દી પહેલાં, ત્યારે વળે ધોવાઈ ગઈ હતી. બાકી ઘરે આવીને તો ધોવાઈ કે લૂસી કાંઈ નથી કર્યું. તો હવે આજ મસ્ત ધોવાઈ જશે, લૂસાઈ જશે. આમથી ત્યાં દિવ્યાને હું કહેતો હતો કે ગાડી આજ જરાક લૂસી નાખજે એમ, તો એ ના પાડતી હતી, પણ સારું છે વરસાદ આવ્યો એટલે એ કામે આપણે થઈ ગયું, બરોબર? તો દિવ્યા આવે છે ત્યાં સુધી હાલો હું નાસ્તો કરી લઉં, થેપલાના ચા, બરોબર? અને પછી મળીએ. ઓકે, પાવર તો વયો ગયો છે, તો કામ પણ આપણું અધૂરું રહી ગયું આજનું, કેમ કે બહુ બધું કામ આજ મેં લખી રાખ્યું હતું શેડ્યુલમાં. પણ હવે જોઈએ ક્યારે પાવર આવે અને ક્યારે આપણે કામ શરૂ કરીએ, બરોબર? એટલે મળીએ છીએ થોડી વાર પછી. અમે લોકોએ જમી લીધું છે, નાસ્તો કરી લીધો છે અને હવે અમે કરીએ છીએ દોસ્તો, પાવર પણ આવી ગયો છે. હવે અમે કરીએ છીએ દિવ્યાના યોગાના વિડીયોનું શૂટ. તમે જોઈ શકો છો, આખો સેટઅપ રેડી થઈ ગયો છે અને દિવ્યા પણ રેડી છે, બરોબર? તો અને આપણું સ્ટેન્ડ પણ રેડી છે, આપણું માઇક પણ રેડી છે. તો ચાલો હવે ફટાફટ યોગાનો વિડીયો શૂટ કરી.
આમાં એક વિડીયો આવી ગયો છે, જે વિડીયો કાલ આવી ગયો છે, એટલે કે આવતીકાલ નહીં, ગઈકાલે આવી ગયો છે.
હા, ગઈકાલે. હા,
એ વિડીયો છે પિમ્પલ્સ રિલેટેડ છે કે જેને બહુ વધારે પિમ્પલ્સ થતું હોય કે કાં તો ડ્રાય સ્કિન રહેતી હોય, બહુ બધી આપણે ઓઇલી સ્કિન હોય એના માટે, તો એના માટે આપણે શું કરી શકીએ જેનાથી કે ઘરેલું ઉપાયથી આપણે કરી શકીએ છીએ. એમાં કાંઈ બહુ બધો ખર્ચો નથી અને આપણે ક્યાંય બહાર દવાખાના જવાની જરૂરત પણ નથી. ઓકે, તો યદિ આપણે ઘરેલું ઉપાયથી આપણે આ સોલ્યુશન જે છે એ હારી થઈ જાય તો પછી આપણે દવાખાના જવાની જરૂરત જ નથી, કેમ કે આયુર્વેદિક વસ્તુ છે. એટલે
ઓકે, તો એ કઈ ચેનલમાં વિડીયો આવ્યો છે?
યુ યોગા ક્લાસીસમાં અને હા 13 તારીખે આવી ગયેલું છે.
અને 13 તારીખે આવેલો છે, ગઈકાલે 13 તારીખ.
યદિ તમે ન જોયું હોય તો જોઈ લેજો. આ લિંક જે છે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ઓકે,
ઓકે, ચાલો તો ગાઈસ યોગાના વિડીયોનું શૂટ કરી લઈએ, પછી મળીએ. ઓકે, દિવ્યાએ એના યોગાના વિડીયોનું શૂટિંગ પણ કરી લીધું છે અને ઓનલાઈન જે બેચ હતી આપણી 11થી 12ની એ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે બનાવે છે દિવ્યા જમવાનું. ચાલો તમને બતાવું. તો મમ્મી અહીંયા રોટલી બનાવે છે અને દિવ્યા અહીંયા રોટલીને શેકે છે. તો આજે શું ખાવાનું છે? ખાલી રોટલી,
ખાલી રોટલી, રોટલી અને રસ.
રસ. ઓકે, તો ચાલો બની જાય પછી તમને બતાવું, બરોબર?
તો ગાઈઝ જમી લીધું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને યાજ્ઞિક અત્યારે કરે છે એડિટિંગનું કામ અને હું લખું છું યુટ્યુબનો વિડીયો, કેમ કે મારે યુટ્યુબમાં વિડીયો બનાવવાનું છે. હવે કાલની તૈયારી તો આપણે આજ કરીને રાખીએ, પછી કાલ ખાલી બનાવવાનું, પછી પમદીની તૈયારી એ અમે રેગ્યુલર કરીએ. ઓકે, તો અત્યારે આપણે વિડીયો જે લખવાનો છે અને જે આપણે કરવાનું છે એ કામ ફટાફટ કરી લઈએ. અને જમી લીધું છે તો યાજ્ઞિક એનું કામ કરે ને હું મારું કામ કરે ને મારે થંબનેલ બનાવવાનું છે, પછી રીલ જે શૂટિંગ કરી હતી એનું પછી એડિટિંગ કરવાનું છે અને વિડીયો લખવાનું છે અને તૈયારી બધી કરવાની છે. ઓકે, તો આગળનું જે વિઝ્યુઅલ હશે હું તમારા સાથે શેર કરીશ.
તો ગાઈઝ, યાજ્ઞિક અત્યારે હીરો બને છે. જો વિડીયો શૂટિંગ કરવાનું છે ને એટલે. કેટલી વાર લાગશે?
બસ થઈ ગયો,
બસ થઈ ગયો તૈયાર. પાવડર વાવડર, ક્રીમ રીમ, લિપસ્ટિક, કાંઈ કાજલ વાજલ કાંઈ નહીં.
એ એડિટિંગમાં થઈ જાય બધું. હાલો મિત્રો, માવો ખાવા. હા, તો હું લેવા જાશો?
સી મેગી.
હે, મેગી?
મેગી.
જા જા, હું તને બનાવી દઈશ આજ.
હા હા,
ઓકે, વરસાદમાં મેગી. આજ તો આપણે કાલ આપણે પ્રાર્થના કરી હતી, ખબર તને, કે વરસાદ આવવો જોઈએ?
વરસાદમાં મેગી. હા
તો આજ પ્રાર્થનાનું ફળ રૂપે આપણને વરસાદ મળ્યો.
હા.
તો હાલો મિત્રો, વરસાદમાં નાવા. અત્યારે તો થોડો થોડો છાંટા આવે છે અને હું માવો ખાઉં છું. દિવ્યા જાય છે મેગી લેવા.
તો મારા મોઢા આમ હું કામ કરો? મારે થોડું ખાવાનું છે કઈ.
મોઢા આમ નથી કરતો, આમ કેમેરામાં લાવું છું, ફોકસ કરવું પડે ને.
ઠીક, તો હું માથું ઓળી લઉં. મને એવું લાગે છે કે મારું ગળું બેહી જાય.
હા, તે ઊભું કરી દેખું પાછું તો તારા આપણે.
એમ નહીં,
<laughs> તો
આમ બેહી ન જાય, આમ આવો જેવો અવાજ થઈ જાય એવું.
અવાજ,
હા, બદલી ન જાય.
હા એમ તો આપણે,
હા એવું. કેમ કે આજ છે ને 4 વાગે, આજ તો બપોરે હોતી નથી હે, તો આજ તો આખો દી કામ કર્યો આપણે, તો એટલે કામ કર્યો એટલે નહીં, મતલબ કે આમ 4 વાગ્યાથી આમ ખરાશ જેવું લાગે છે.
હા હા, તો સવારે વરસાદમાં પલ્લી એટલે
વરસાદમાં હું ક્યાં ગઈ પલળવા?
કવર ના કાઢવાનો જ ગઈ ગાડીનું, તો પછી તો હાલો હવે તો એમ.
હા કા, પણ એમાં તો થોડીક જ પલળી હતી.
હા, તો વાંધો ના, તો હું છે લઈ આય અને પહેલાં મને પાણી દે, બરોબર?
હાલો મેગી લેતી આવું હો, માથું ઓળી લો પેલા. વો
પાણી પીને હું ખાઈ લઉં માવો, પછી તું લઈ આય મેગી.
વો
તો પછી મિત્રો મળીએ ને. ગાઈઝ, દિવ્યા બનાવે છે અત્યારે અહીંયા મેગી. હું બનાવવાનો હતો, પછી થોડુંક મારે કામ હતું એટલે દિવ્યાએ બનાવી લીધી, બરોબર ને?
તમારે વિડીયોનું કામ હતું ને એટલે મેં બનાવી લીધી.
હા, ઓકે. તો હમણાં હું, મમ્મી, દિવ્યા.
મેં આજે આખી આખી રહેવા દીધી, તળી નથી. તો જોજો કવડી મોટી મોટી નીકળે. ઓ my God, ઓ વાવ,
હા, પડશે ને.
યમી.
તો ગાઈઝ,
પિક્ચરમાં કેમ બોલે, યમી સો ટેસ્ટી, મેગી બનેગી 2 મિનિટ में તૈયાર.
હે તો 10 મિનિટ થાય.
હા,
તો
ખોટી ના હોય.
ચાલો ગાઈઝ, હવે મેગી બની રહે પછી મિત્રો મળીએ, બરોબર? ચાલો.
હા,
ગાઈઝ, આપણી મેગી બને ત્યાંથી તમને એક વસ્તુ બતાવવું જે મમ્મી ઘણા સમયથી કરે છે. જોવો તમે મિત્રો, કંઈક આ રીતનું કામ છે. આ બધું ભર્યું છે મમ્મીએ. જુઓ, રાંદલમાં રાંદલમાં, ખોડિયારમાં ખોડિયારમાં. તો મમ્મીને આપણે પૂછીએ આ ક્યાં કામ આવે અને કેટલું હવે બાકી છે ભરવાનું, બરોબર? આ પોપટ જોવો તમે ખાલી, જુઓ બે બાજુ પોપટ, બરોબર? તો આ ક્યાં કામમાં આવે?
રાંદલમાં તેડવીને તઈ પડદો ટીંગાડવાનો માંડવીને.
બરાબર. તો હવે કેટલું બાકી છે આ?
રાંદલમાં પડદી છે. હવે કાંઈ નથી, કાચ છે ખાલી ખોડિયારમાં.
આ નથી ભરવાનું?
નહીં, એ તો અમથું હોય.
આ શું લખ્યું છે અહીંયા? ઠીક, અહીંયા મેં કીધું આમ બોર્ડર છે તો અહીંયા ભરવાનું હશે,
ના ના, એ તો કાપવાનું હોય ને એટલે
અહીંથી કાપવાનું હોય, બરાબર.
પછી ઝાલર કરવાની હોય. પછી ખોડિયારમાં સુંદડિયું નાખ્યું છે ખાલી ભરવાની, સણિયો એ કાંઈ નથી ભરવાનું.
આ ખાલી આ સુંદડી અને આખું
અને આ સણિયો.
આ સણિયો. તો જો તમે જોઈ શકો છો મિત્રો, જો તમને પસંદ આવ્યું હોય તો તમે કમેન્ટ કરીને મને કહી શકો છો, બરોબર?
કેવું ભરત થાય છે કેવું નહીં,
હા, એમ કેવું થાય છે કેવું નહીં, કાંઈ તમારે આમાં કંઈ ઘટતું હોય તો કંઈ કહેવું હોય તો તમે કમેન્ટ બોક્સમાં કહી શકો છો.
ઘટતું હોય તો કયો.
તમને જો આ શીખવું હોય તો આનો અલગથી એક સ્પેશિયલ vlog બનાવશું આપણે, તમે કમેન્ટ કરો, બરોબર? જુઓ કંઈક આ રીતનું આપણે કામ છે અહીંયા, બરોબર? તો આમાં આ માળામાં આ હારમાં વ્હાઈટ છે, તો અહીંયા કેમ નથી?
આ ખોડિયારમાં વધારે શણગાર્યા.
મને એમ છે આ પહેલા ભર્યા હશે, આ પહેલા ભર્યા હશે, પછી આ ભર્યા હશે.
હે, આ પેલા ભર્યા, પછી આ ભર્યા.
હા, પછી આ ભર્યા,
આમાં 3 કલર નાખ્યા ને આમાં કેટલા 5 કલર નાખ્યા.
બરાબર.
એટલે
હા, તો સારું છે. તો તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને ખાસ જણાવો, બરોબર? ચાલો મળીએ છીએ થોડી વાર પછી. તો મિત્રો, મમ્મી અહીંયા મેગી ખાય છે, તમે જોઈ શકો છો ને. દિવ્યાને તમે જોઈ હમણાં, જો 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 ખાય. તો હવે હું ખાઉં છું થોડી વારમાં
મને તો સેવ બહુ ભાવે ઘઉંની.
ઘઉંની સેવ. આપણે એક દી એ બનાવશું એને તે, તો એ તમને મિત્રો હું વિડીયોમાં બતાવીશ
હા, પણ વરસાદ થાય ને તો ઈ ખવાય, ગરમીમાં ન ભાવે. એની 2 ડબ્બા ભરીને પડાય.
એમ.
હા.
હાલો ફટાફટ હું ખાઈ લઉં. ઓકે ચાલો મિત્રો, મસ્તીની મેગી ખાઈ લીધી છે અને વાગી જશે અત્યારે 7:15. બહુ જ મોડું થઈ ગયું છે vlog એડિટ કરવામાં અને અપલોડ કરવામાં. તો ફટાફટ એડિટ કરું અને અપલોડ કરું ને 7:30 અથવા તો 8 વાગ્યા સુધીમાં તમને vlog બતાવી દઉં, બરોબર? ચલો મળીએ છીએ આવા જ એક ઇન્ટરેસ્ટિંગ vlog સાથે કાલે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો મળીએ છીએ કાલે. Bye bye.